તો હજી દાદાનો રસ્તો ચાલુ નથી થયો. જોલો બધાય બાઈક એના પડ્યા તો દેખાય તમને. ફરી પાછા અહીંયા આપણે કુઈએ ધોરેલા. આ તો આખો દીનો વિહામો ન ખાધો, હાચું વાત જ જવા દો. આ જમવાનું એ સોલરના સાંયે પહેલી વખત જોઈ લો. જમવા હું તમને ખબર, જોઈ લો હાંજ પડી જઈ હે ને, નજારો મસ્ત મજાનો. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો સવારમાં જ આપણે જો બાયલું પાણી લેવા હતું, મોટર ચાલુ કરી નાખી, ઉપડાવા આવ્યા હતા. ઓટોમેટિકલી ઉપર લે, પણ આ વચમાં જો આપણે આવું કર્યું હતું પણ નહોતું ઉપાડ્યું, તો અચાનક આઈડિયા આપણે કામ ન કરે, હા જુગાડ જ કામ કરે. તો હાલો સોલરની હું કમ્પ્લીટ ચાલુ કરી નાખી છે. હવે છે ને બાપા પાછળ આવે, નારિયેળ જલ્દી વધારી નાખી. કાલ કોઈ ચાલુ કરી નાખી, પણ આજ છે ને આપણે નારિયેળ વધારવું જરૂરી. માતાજીનું નારિયેળ વધેરી આપણે છે ને આપણી પહેલી કોઈ ચાલુ કરી નાખી ને ધજાઈ લગાવી દીધી, જોઈ લો. અને હવે જો આપણું પાણી થઈ ગયું ચાલુ, જો આમ પડે દેખાય તમને? હા, એ જ પાણી મીઠું બને. વારી ખરતા કહું, પણ અમુક નવા મિત્રો આપણી આઈડીમાં જોડાણા હોય તો એમને ખબર ન હોય ને, એના માટે આપણે તમને કહેવું પડે ભાઈ. બપોરનું જમવા પછી થોડુંક ગામડા વાતન કાપ લઈ લીધું. હવે છે ને આ બધા ગામડા છે ને બાંધી દેવાના. આપણે બીજી કોઈની મોટર ચાલુ જ કરી દઈને જો ધુમાડા કાઢી નાખે એટલે ગરમ થઈ જાય. ધુમાડા ન કાઢતી પણ પડખે જો એટલે બાઈસ આવે કાયદેસર, એટલી ગરમ થઈ ગઈ. અને નકરો પચી પાવર થાય એટલે સમજી લેવાનું કે મોટર ભરી જાય. એટલે નવસો રૂપિયાનો ખર્ચો લાગી ગયો અહીંયા આજે જ, હજી આજે જ આપણે મોટર ચાલુ કરી વિચારો. હાલો આવું તો સિઝન ચાલુ થઈ એટલે રહેવાનું જ છે. બાકી કામ કરવાનું હતું, કામ બધું બગાડીને પાછું અહીંયા આવવું પડ્યું એટલે શિયાળા.
The next day.
Finally પહોંચી ગયા પાટે, બધો વજન લઈને. હું સૌથી પહેલા સોલર ચાલુ કરવાનું. હાલો જલ્દી જલ્દી સોલર ચાલુ કરી નાખ. અને જો આને કેવી આપણે પેટીની સુરક્ષા હાથરા વારમાં જ ચાલુ કરી નાખી, બી ચાલુ થઈ ગઈ. અને જો આ રહ્યા બીજી કોઈ આવી છે, અને એક કોઈને આપણે ધોરે લઈને પાથરાની સેટે રહી, એટલા માટે બધો સામાન લઈને આપણે અહીંયા જવાનું. હાલો હાલો જલ્દી જવા દઈ. ફાઇનલી પહોંચી ગયા આપણી ફર્માવાળી કોઈ. ફર્મો હે અને જો આ રહી આપણી કોઈ. તો આ બધું કાલે મારા બાપા એમને બધું કમ્પ્લીટ કરીને જ રાખ્યું છે. હવે જો ખાલી હે ને ધોરિયા લઈને પાથરવાની, આ ધોરિયા લઈને જો આટલી પડી છે, સીધું જ આપણે પાણી પહોંચાડવાનું ઠેઠ અહીંયા. જો આ સોલર દેખાય અહીંયા પહોંચાડવાનું છે. તો હાલો લાગી જઈ કામે, કારણ કે હજી વહેલા કરશું તો પતશે, પાણી જલ્દી પહોંચતું થાય ને. હવે સૌથી પહેલાં જે આપણે ધોરિયા લઈને આવ્યા ને એ આપણે કુઈએ લઈ જવાની. અહીં શેઠે ઠેઠ મૂકી આપણે લઈને આવ્યા હતા ને બાઇકમાં, થોડોક અવાજ ફેલ લાગે ને મસ્તી ખાધી, વિમલ ન ખાધી, બોલો જુબા કેસરી વિમલ ન ખાતા, મસ્તી ખાધી. ખબર ખબરમાં કંઈક મોઢું ગુલું થાય હાલ લાગે. તો હાલો જલ્દી પહોંચાડવાનું. ફાઇનલી ધોરિયાલને લઈને આવતા રહ્યા. અને પહેલા વખત એક વખત છે ને, પહેલી વખત હું તમારે કોઈ જ આપણે જોઈ લો કેવી રીતનું બધું સેટ કરેલું. અહીંયા આપણે ફૂટવાલ છે, જોઈ લો દેખાય છે, પાણી નો મૂકે આડો ફૂટવાલ છે. અહીંયા જુગાડ તો તમને ખબર જ છે, દર વર્ષે આપણે શું સમજાવવાનું હોય તમને ખબર જ છે. આપણે આવો આઈડિયો કરી તો થાકેલો નથી લાગતો ને. હાલો જલ્દી પાથરવાનું ચાલુ કરી, ટાઈમ ઓછો. વછરાજ દાદાના રસ્તાનો આપણે એક વિડીયો નાખ્યો, પણ હજી અમુક મિત્રો કોમેન્ટ કરે કે દાદાનો રસ્તો ચાલુ થયો કે નહીં, તો હજી દાદાનો રસ્તો ચાલુ નથી થયો. જોલો બધાય બાઇક એના પડ્યા તો દેખાય તમને, હરીને આ સાઈડ કોઈ આમ બાઇક નથી જતું. બે જેટલી આપણે ધોરેલે પાથરી નાખી, જોઈ લો ચાંદનાય લાગીને. અહીં આપણે હે ને જો હજી કર્યું છે ને મોટરસાઇકલ જાય એવું કર્યું, કારણ કે રસ્તો જાય એવું જ કરવો પડે ને. હાલો હજી ફરી પાછું એક ફેન ઉપાડીને અહીંયા જવાનું, માથા કોઈ ઠે થોડીક. ફરી પાછા અહીંયા આપણે કુઈએ ધોરેલને પડી હતી ને લઈને જવાનું અહીંયા ઠેઠ. એક કુઈએ એક ધોરેલને આપણે અહીં પડી હતી, જો આ સામે ઠેઠ જવાનું, જ્યાં આપણે હાથ હોય ને હજી આ બધું લઈ જવાનું હોય તાઈટ ને એવું કોણ કોણ લઈ જાય, આ કેટ લઈએ, ટ્રાય કરી. હાલો લઈ લે, હાલો અહીં ધક્કો નખો લઈ લઉં. પણ ધોળ્યો તો છે ને તમારી ભાઈ પડી જતી હતી ને, તો મોઢામાં નાખી દીધી,
मुंह से सुपारी निकाल के बात कर।
મોઢામાં નાખી દીધી એમ કહેવા માગું. કઈથી પડી જતી ત્યાં ખંભે રહેતી જ નથી. હાલો પહોંચી ગયા હા તે જલ્દી આને ઉતારો. બીજું કઈ નહીં, વજન ચી મેં ખબર આમાં હે રેત ભેરો હે અને આખી ગારાવાળી છે, કે એટલો બધો વજન આમાં હોય નહીં. હાલો કંઈક તો કરવું પડે. ફાઇનલી અડધી કલાક કલાક મહેનત કરીને જો અહીંયા આપણે પહોંચી ગયા છીએ. આપણું આ ગામડું છે ને મોટું, એમ પહોંચાડી દીધું આ જો મોટું. તોય આટલા હાથો થોડોક તૂટો આવ્યો છે, કરી કંઈક હાલો એની કંઈક આપણે જુગાડ તો કરવો જ પડશે ને. આટલી ધુરેલ વધી, બે ફેનલા નવા લાયા એટલે થોડીક વધે જ ખરી જ ને. હવે મારા બાપા કોઈ ચાલુ કરવા ગયા, પાણી આવી ગયું લગભગ, હંકેલો કરતા આવી અને થોડોક આપણે હે ને આમાં હું ભૂલી જવાય, આમાં લપીને એવું ભર્યું રેત ને એવું, તો એ છે ને આપણે ખાલી થવા દેવાનું, એટલે થોડુંક પાણી ભલે બહાર જતું એટલે સાફ થઈ જાય, પછી આગળ જતા વાંધો ના આવે. છેલ્લી સિઝનમાં આપણે ભેગા કરીને તો લપ્પી બધી ભેગી જ હોય. હવે લેવાનું આપણે પાટાનું કામ. જો તમને પાણી દેખાય, હવે તો થોડુંક બ્લર થઈ ગયું હતું, આગળ તમને જો હુકું દેખાય ને આ પાણી છે, હવે આગળ હુકું થઈ ગયું ને એ પાણી છે, આ પાણી છે ને બધું આપણે ડબલાની મદદથી ઉકેલી નાખવાનું છે. એટલે એક જ હારે આપણે રોડ ફેરવી ગઈ, કારણ કે અડધામાં રોડ ફેરવું થાય ને અડધામાં પછી આપણે ફેરવી ન ગઈ, કારણ કે આ લીલું છે. તો આ બધું પાણી આપણે બહાર કાઢી નાખીને તો હુકી જાય અને પછી બધું છે ને આપણે એક એક જ હરખું તર્યું થાય, ને અડધું લીલું હોય ને અડધું હુકું હોય. હાલો પાણી કરો ઉકેલવાનું ચાલુ. આજ તો આખો દીનો વિહામો નખાધો, હાચું વાત જ જવા દો.
ફાઇનલી આપણે જો ત્રીજી કુઈનું પાણી આપણે ગામડામાં પાડી દીધું ના ચાયડી ભરવાનું થઈ ગઈ ચાલુ. જો આટલી ભરી જઈ. હાલો, ચાંદના કામે લાગ્યા હતા, ઓલા પાણી ઉકેલતા હતા. અને હવે છે ને થોડોક હે ને નાસ્તો જ ન કરો પણ વિહામો ખાવો હે. મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું, ચાર્જ કરી નાખી થોડુંક. કામ બધું પૂરું કરીને આવતા રહ્યા અને આજ છે ને આપણે સાપરાન સાંયે નથી જમવાનું, આજ જમવાનું એ સોલરના સાંયે પહેલી વખત. જોઈ લો જમવા હું તમને ખબર, મરચું, અથાણું, ગોળ, ડુંગળી અને રોટલી. છાશ નહીં આજના અરુજન છાશ હોય છે, હાલશે એમાં હું છાશ વગર. બપોર ઘડીક વિહામો ખાઈને હવે જો ને આપણે નેક જીભ થોડીક ઓલી થઈ ગઈ ને આપણે પાછી ઓલી કરવાની, પાછું આપણે રાંટું બાંધીને ખોલવાની. જો થોડીક પાછી બુરી જઈએ, પાણી આવ્યું હતું નેક ઘડીક ખોલવાનું કામ પતાવીને પાછું આપણે જો પાછું આપણે થોડુંક પાટામાં પાણી રહી ગયું હતું, થોડું ઘણું રહી ગયું હતું, પાછું ઉકેલવા જવાનું છે. બાકી ત્રણે ત્રણ કુલી આપ કોઈ છે ને કમ્પ્લેટ હાલે છે. બાપાજી અહીંયા છે, બાપાજી નહીં બાપુજી. શી મિસ્ટેક થઈ જાય હમણાં થોડોક ટાઈમે થાય કા નહીં હો ભાઈ. ગઈ વર્ષનો ડાયલોગ બહુ થાકી જતો એવો ડાયલોગ. સારું હાલો જલ્દી પાટે જઈ. હજી જો એ કામ તો પૂરું નથી થયું, આપણે પાટે ગયા હતા પણ પાટામાં બધું પાણી વહી ગયું હતું. હવે એ કામ તો પૂરું નથી થયું. જો કે આ નેકનું કામ આપણે લીધું હતું તો આપણે આ વાયર પાથરવાનું કામ આવી ગયું. તો હવે આ કામ કરી નાખી જલ્દી હાલો, કારણ કે જેટલું કામ જલ્દી કરશું એટલી કોઈ વહેલા ચાલુ થશે ને પાણી જલ્દી ભેગું થશે અને પાટા આપણા ભરી જશે. ફાઇનલી દોયડા પાથરી નાખ્યા ને હવે એને આપણે એને જોઈન્ટ કરવાના છે, હાંધા કરવાના. હાંધા કે આપણે વચમાં જ્યાં હાંધો હોય છે આપણે જોઈન્ટ કરી નાખવાનો, ટેપ રોલ મારી દેવાની, એટલે તો શોર્ટ ન થાય. શોર્ટ તો જો કે આવે નહીં પણ પાવર ઘણો ખાય. જો અહીં આપણે હાલતા એટલે ઉતરા ચા આવે હે ભાઈ. હાલો જલ્દી પહોંચી જઈ. જ્યાં હાંધો હાંધો ગોતો ને મેન વસ્તુ છે ને લીકેજ ન રહી જવું પડે, પછી આપણે મોટર ભરી જાય. એક તો ભરી જાય, બે મોટર બે મોટર નવસો નો ખર્ચો આવી ગયો. કારણ કે એમાં પ્રોબ્લેમ એ હતો કે આપણે જૂના દોરડા વાપરતા હતા અને જૂના દોરડામાં તમે એક મેં વીડિયો આગળ નાખ્યો તો તમને ખબર હે ચાણે શોર્ટ થઈ શું થઈ, હાલત ખરાબ થઈ જાય. જૂના દોરડા નહીં, જૂની મોટરમાં. હા યાદ ભૂલી જવાય છે, જૂની મોટરમાં આ કહાની થાય. સારું હાલો, પવન બહુ જાજો છે એટલે હે ને વીડિયો કેટલો લાંબો થયો કઈ અંદાજ નહીં. હજી ઘડીક હાકી પછી એન્ડ કરી. હાલો ફાઇનલી પહોંચી ગયા. જો હાંધા હાંધો હોય આપણે કરી નાખવાના છે, ત્રણ ત્રણ વાયર હરખી જ જોઈ. ફાઇનલી આખો દીનું કામ પતાવીને હવે જવાનું છે ઘરે. જોઈ લો હાંજ પડી જઈ હે ને, નજારો મસ્ત મજાનો હાંજે એવો જ નજારો આવો. બસ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, અને હજી સુધી ન કર્યું સબસ્ક્રાઈબ કરી નાખો.